ઓએમઆર છે ને દોઢ વાગ્યાનો ટાઈમ હોય, દોઢથી પોણા બેનો એમાં મળવી જોઈએ, પણ અમને બે ને પાંચે તો હજી ઓએમઆર મળે છે અને સવા બે સુધી તો પેપર અમને મળતું જ નથી.
મને ઓએમઆર શીટની નંબર આપ્યો સત્તર એકસઠ એકાવનની, મને પેપર આપ્યું સત્તર એકસઠ પચાસનું. મેં મંડળના વ્યવસ્થા મંડળને કીધું, એમના ક્લાસ ટીચરને મેં બધી વાત કરી તો ક્લાસ ટીચર કે આવી રીતે જ હોય. મેં તારી એક્ઝામ આવી રીતે નહીં થાય, તો પણ એમને એની પરીક્ષા લીધી.
આ સેન્ટરમાં કંઈક સેટિંગ થયું લાગે છે.
तो आप लोग को सेटिंग करना पड़ेगा। आपका कोई सीनियर नहीं है यहाँ पे स्कूल में, कोई भी नहीं है यहाँ, कोई जवाबदारी भी नहीं ले रहा है यहाँ पे। यहाँ सब बच्चे हल्ला कर रहे हैं, कौन जवाबदारी लेगा इसकी? बोलो। स्टूडेंट कोई बात सुनने को तैयार नहीं है मेरी, तो ऐसा हो जाएगा नहीं। ये जवाबदारी वाला काम है सर, बराबर। आपको इतना हल्के में ले रहे हो आप यहाँ पे।
ગુજરાતમાં સરકાર દ્વારા લેવાતી પરીક્ષાઓમાં ગેરરીતિ થવી, પેપર લીક થવા એ હવે સાવ સામાન્ય બની ગયું છે. કેમ કે સરકાર છે તે આટલું આયોજન કરતી હોવા છતાં પણ એક પણ પરીક્ષા વિવાદ રહિત રીતે લઈ નથી શકતી. એવું બનતું નથી કે ક્યાંય પેપર લીક ન થયું હોય કે પરીક્ષામાં ગેરરીતિ અથવા તો શંકા ઉપજે તેવી ઘટના ન બની હોય. ત્યારે ફરી એક વખત એક સમાચાર આવી રહ્યા છે, જેમાં કૃષિ યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલી જુનિયર ક્લાર્કની વર્ગ ત્રણની પરીક્ષામાં અમદાવાદમાં એક સ્કૂલમાં ગેરરીતિ થઈ હોવાના જે સમાચારો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, ગુજરાતમાં કુલ ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે, જેમાં આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિ યુનિવર્સિટી દાહોદ દ્વારા જે લેવાયેલી જુનિયર ક્લાર્કની જે પરીક્ષા છે તેમાં અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં જે લિટલ બર્ડ સ્કૂલ આવેલી છે ત્યાં પરીક્ષાના કેન્દ્ર પર વિદ્યાર્થીઓ અને ત્યાંના સંચાલકો વચ્ચે ભારે હોબાળો અને ઘર્ષણ સર્જાયું હતું. આ ઘર્ષણ સર્જાવાનું જે કારણ છે તે એવું હતું કે જે ત્યાંના સાહેબો છે તેમના દ્વારા પ્રશ્નપત્રો તેઓ પરીક્ષા શરૂ થવાના અગાઉ જ ખુલ્લા હાથમાં લઈને ફરતા હતા, એટલે કે પેપરો લીક થયા છે, ઓએમઆર શીટ મોડી આપવામાં આવી છે તેવા આક્ષેપો સાથે વિદ્યાર્થીઓએ જે સ્કૂલનું કેમ્પસ છે ત્યાં જ હલ્લાબોલ કરી દીધો હતો. વિદ્યાર્થીઓનું કહેવાનું જે હતું એ એવું હતું કે પરીક્ષા પત્ર છે તે ઓએમઆર શીટ જે છે તે દોઢથી પોણા બે વાગ્યાની વચ્ચે મળી જવી જોઈએ, જેને બદલે તેમને બે વાગી અને પાંચ મિનિટે આ ઓએમઆર શીટ છે તે આપવામાં આવી હતી. આ ઉપરાંત જે પેપરનું બંડલ છે તે ક્લાસમાં આવીને ખોલવાનું હોય એની જગ્યાએ જે ત્યાંના જે શિક્ષકો છે તે પહેલેથી જ હાથમાં છે તે પેપર ખુલ્લા લઈને ફરતા હતા, એટલે એનો મતલબ એવો છે કે ત્યાં જે પેપર છે તે અગાઉ લીક થઈ ગયું હશે તેવો તેમનો આરોપ છે. આ સાથે જ જે ત્યાંના સંચાલકો છે તેમના અને વિદ્યાર્થીઓ વચ્ચે કેટલાક ઘર્ષણના જે બનાવો છે તે પણ સામે આવ્યા હતા. ત્યારે આ ઘટનાથી રોષે ભરાયેલા જે વિદ્યાર્થીઓ છે તેમને પરીક્ષા કેન્દ્ર પર ભારે હોબાળો પણ મચાવ્યો હતો અને ત્યાં તંગદિલીનું વાતાવરણ પણ સર્જાયું છે. ઉમેદવારોની એવી માંગ છે કે આ જે સમગ્ર ઘટના બની છે તેને લઈને તાત્કાલિક ધોરણે તપાસ કરાવવામાં આવે કે આમાં કેવા પ્રકારની જે છે ગેરરીતિ થઈ છે અને વિદ્યાર્થીઓને ન્યાય મળે. જો કે હજુ સુધી આ સમગ્ર ઘટનાને લઈને કૃષિ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તેમના દ્વારા કોઈ સત્તાવાર નિવેદન આપવામાં નથી આવ્યું. નમસ્કાર.